કાકા માટે એક કમેન્ટ, એક લાઈક, એક શેર અને
તો ગાઈસ, હાલ વાગી ગયા છે બે અને જો જમવાનું આવી ગયું છે, દેશી રોટલા. કેટલા દિવસ લાગશે?
એકવીસ દિવસ થયા છે અને હજુ દોઢ મહિનો લાગી જાય.
એકવીસ દિવસ થયા છે ને હજી દોઢ મહિનો થશે. ગુડ મોર્નિંગ, જય બાબારી, જય રામાધણી. તો હવાર હવારમાં બધાને જય બાબારી. અને ઘરેથી નીકળ્યા આજે આપણે ઓગણીસ દિવસ થઈ ગયા અને હાલ અમે છીએ પાદરા. અમે કાલે પાદરા ઉમિયાધામ સેવા કેમ્પ છે ત્યાં રોકાયા હતા અને ત્યાંથી નીકળી ગયા છીએ અને હાલ વાગી ગયા છે સાત. તો સવાર સવારમાં અમે નીકળી ગયા છીએ આગળની સાઈડ જવા માટે. અને અમારી સાથે એક દાદા છે જે વલસાડથી આવ્યા છે. અને જો દાદા છે ને રથ બનાવીને જાય છે લારીનો, પદયાત્રા કરે છે દાદા. જુઓ, પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ ચાલુ કર્યું હતું દાદાએ, જેમના આજે ઓગણીસ એકવીસ દિવસ થઈ ગયા છે. અને દાદા છે ને નાના નાના પોઠા વલસાડથી છે, તો ત્યાંથી જશે નાગણા અને નાગણાથી જશે અયોધ્યા રામ મંદિર. બાકી કંઈક આ ટાઈપ દાદાનું સેટઅપ બનાવેલું છે, સોલર પ્લેટ ને બેટરી ને બધું છે દાદા જોડે. બાકી ગુડ મોર્નિંગ દાદા, કેમ છો?
ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. બસ મજામાં.
હજી તમારે કેટલા દિવસ લાગશે?
એકવીસ દિવસ થયા છે અને હજુ દોઢ મહિનો લાગી જાય.
એકવીસ દિવસ થયા છે ને હજી દોઢ મહિનો થશે, એટલે કે દાદાની બે મહિના બે અઢી મહિના જેટલું થઈ જશે. અને અમારા ગોપુભાઈ જોવા સવાર સવારમાં અખંડ જ્યોત લઈને ચાલે છે. Good morning Gopubhai.
Good morning, good morning, good morning.
તો ગાઈસ, દાદાનું સેટઅપ કંઈક આ ટાઈપ છે, સાયકલ યાત્રા કરે છે દાદા જો.
જય શ્રી રામ.
અને સવાર સવારમાં અખંડ જ્યોતના દર્શન કરી લો બધા. બાકી આજે અમારે રોકાવાનું છે ને એ જગ્યાએથી લગભગ પચીસ કિલોમીટર જેવું છે અને હાલ અમે વહેલા નીકળી જાય છીએ, એટલે આજે તો અમે કદાચ વધારે બી કાપી નાખીશું. ચાલવા પર ડિપેન્ડ કરે. બાકી બપોરે અહીંયા ધૂમ ચડી જાય તો વધારે ચલાતું નથી. બાકી કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. જય બાબારી, જય રામાધણી. હા ભાઈ, મારા સેલિબ્રેશનમાં તમે નતા આવું તો નહીં કરું, નહીં આવું. હા, મારા સેલિબ્રેશનમાં યાત્રા. તો ગઈ હાલ વાગી ગયા છે બાર અને ચાલવાનું હજી ચાલુ જ છે. સવારથી અત્યાર સુધી છે ને વીસ કિલોમીટર જેટલું કપાઈ ગયું છે. અને નાસ્તો કર્યો અમે, પણ હજી જોઈએ એવો નાસ્તો નથી મળ્યો. તો આગળ જઈને ફરી પાછો છે ને નાસ્તો કરીશું કાં તો જમીશું અને પછી છે ને આરામ કરીશું બે કલાક, કેમ કે ધૂમ હવે છે ને ચડવા કરે છે. તો બાકી જુઓ, હાલ અમે છે ને વ્હાઈટ પટ્ટી પર ચાલીએ છીએ, કેમ કે વ્હાઈટ પટ્ટી પર છે ને ઠંડુ ઠંડુ લાગે એટલે. બાકી જો પેલા અમારી સાથે જે કાકા છે અયોધ્યાવાળા, એ કાકા આગળ છે.
ગોપુભાઈ છે ને પાછળ આવે છે અને ચિરાગભાઈ છે ને ગાડીમાં બેસી ગયા છે હાલ. તો હાલ અમે છીએ ઉનડી ગામમાં. તો જોઈએ, હજી છ સાત કિલોમીટર એક વિસામો આવે છે, તો ત્યાં રોકાઈએ, કાં તો એના પહેલાં કોઈ સારી જગ્યા આવી જાય તો ત્યાં રોકાશું, આરામ કરીશું મસ્ત, પછી આગળ જવા માટે નીકળી જઈશું. બાકી જો કંઈક આ ટાઈપ નજારો છે રાજસ્થાનમાં, બધું સૂકું સૂકું. બાકી જો ગાઈસ, તો ગાઈસ હાલ વાગી ગયા છે બે અને જો જમવાનું આવી ગયું છે, દેશી રોટલા, સાપ જ છે. બાકી જો આ સાપ નહીં, બાકી વાર બધું છે ને ચાલુ કરી દીધું છે જમવાનું અને ચિરાગભાઈ પણ ચાલુ કરવા કરે છે હાલ.
ચિરાગભાઈ બીમાર પડ્યા.
અને અમારા સાગરભાઈ બીમાર પડ્યા છે. તો ચલો હાલો જમી લઈએ પેલા મસ્ત દેશી રોટલા, ઘી અને શાક ખાવાનું છે આજ તો મસ્ત. તો ચલો પેલા જમી લઈએ. ચલો જમી લઈએ પેલા. અલે કિલો દૂધ લેતા હું. એ ગોપુ, એક લીટર દૂધ લેતા હું. દૂધ પી.
એક લીટર પીને પછી એંડે આપણા અજ્જુભાઈ લીટર પી જાય. લીટર, અરે વાહ, બંકો ગાઈસ બે લીટર દૂધ પી જાય, વાહ વાહ, હું વાત હે.
અરે બે લીટર દૂધ.
બાકી ગાઈસ અજ્જુભાઈની નજર છે પાણીપુરી ઉપર, પકોડી ઉપર.
यस यस, अपन खाएंगे पानी पूरी पर अभी नहीं, घर जा।
અચ્છા ભાઈ, રેતી બહુ છે, રેતી. જો ચાલી રહ્યા છીએ જીવાણા પાંચેક કિલોમીટર છે ભાઈ. અહીંયાના આવા ગામ છે, આવા ગામ. ઓ આપણી ગાડી તો ફૂ ફૂ ગઈ ગાઈસ, ફૂ ફૂ. જો બધા અહીંયા બેઠા છે ગામના લોકો. આવું કંઈક ગામડું છે અહીંયા રાજસ્થાનમાં ભાઈ. ગોપુભાઈ પાછળ છે, અજ્જુભાઈ આગળ છે, ગાડીઓ આગળ છે. જો હા ને, શું કેવું? ઓ કાકા, ક્યાં ગામના છો?
મહીસાગર, મહીસાગર.
આ કાકા ગાઈઝ મહીસાગરના છે. કાકા માટે એક કમેન્ટ, એક લાઈક, એક શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરીને જજો ગાઈસ.
હોલુરી મંદિર તો હોલુરી જો.
હા ગાઈઝ, અહીંયા મંદિર છે જો.
જઈએ
હે હેડો.
જી ગોપુડા, હોલુરી મંદિર. તો ગાઈસ હાલ વાગી ગયા છે દસ અને અમે છે ને મસ્ત મજાના સૂઈ ગયા છીએ. જીવાણા ગામ છે ને ત્યાં, અને કંઈક આ ટાઈપ હોલ છે મંદિરનો. તો હોલમાં છે ને.